હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. હું બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું મિત્રો. ખાસ કરી Bharti updet ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું. આજે આપણે વાત કરીશું એરફોર્સમાં જે ગ્રુપ સીમાં ભરતી આવેલી છે મિત્રો, 10મી પાસમાં 12મી પાસ હો મિત્રો, તમારા માટે આ ભરતી છે. તો ખાસ કરીને વીડિયો છોડીને ન જતા. ડ્રાઈવર અને ક્લાર્ક, હિન્દી ટાઈપિંગ કરતા આવડતું હોય મિત્રો, એના માટે છે ખાસ કરીને આ જગ્યાઓ છે. આપણે પૂરી વાત આપણે કરીશું. air force group સીમાં ભરતી છે, તો વાયુસેનામાં ભરતી છે મિત્રો. ગ્રુપ સી નાગરિક પદો માટે ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. તો અભિયાન પુરુષ અને મહિલાઓ બંને છે મિત્રો, ફોર્મ ભરી શકે અને 182 જગ્યા પર ભરતી છે, એના માટે ઓફર આપવામાં આવ્યો છે મિત્રો. તો ખાસ કરી તમારે પણ એવી નોકરી એરફોર્સ માટે કરવી હોય મિત્રો, તો ખાસ કરી અને વિડીયોમાં બન્યા રહ્યો અને 10મું ધોરણ પાસ હો તો પણ તમારા માટે ઉપયોગી વીડિયો બનશે. આ જોવા જઈએ તો હોદ્દાઓ માટે 157 ખાલી જગ્યાઓ પર સાથે લોઅર અને ડિવિઝન ક્લાર્ક માટે છે મિત્રો 18 જગ્યાઓ છે કુલ મળી અને હિન્દી ટાઈપિંગ માટે 7 જગ્યાઓ છે. તો 3જી ઓગસ્ટથી લઈ અને 1 સપ્ટેમ્બર સુધી મિત્રો અરજી કરી શકો. તો ઘણો બધો ટાઈમ પણ મિત્રો આપેલો છે, તમારે અરજી કરવી હોય તો તમારે છે ટાઈમ ચૂકવાનો નથી, અરજી કરવી હોય એના માટે છે મિત્રો. વીડિયો તમને સારો લાગ્યો હોય અને કંઈક સમજણ પડતી મિત્રો, તો વધારે વધારે વીડિયો શેર કરજો પણ, તો બીજા પણ લોકો છે એમાંથી કંઈક શીખે, બરાબર. આગળની વાત આપણે કરીએ. એલડીસી હિન્દી ટાઈપિંગ જગ્યાઓ માટે ઉમેદવારો માટે 12મું પાસ મિત્રો. હિન્દી ટાઈપિંગમાં તમારે રહેવું મિત્રો, તો ખાસ કરીને 12મું ધોરણ પાસ અને અંગ્રેજીમાં 35 શબ્દો પ્રતિ મિનિટમાં તમારે ટાઈપિંગ થવું જોઈએ. હિન્દીમાં પણ તમારે 30 શબ્દો થવા જોઈએ, ટાઈપિંગ કરવાની ઝડપ તમારી હોવી જોઈએ. તો ડ્રાઈવર પદ માટે 10મું ધોરણ પાસ છે. તો આની કન્ડિશન છે, તો એ ખાસ કરીને યાદ રાખવાની બાબત એ છે, તમને કમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ. આગળની વાત કરીએ, વર્ષના અનુભવ સાથે માન્ય લાઇટ અથવા એવી હેવી મોટર વાહન ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતું હોવા જોઈએ અને તમામ હોદ્દાઓ માટે વયમર્યાદાઓ 18થી 25 વર્ષ રાખવામાં આવેલી છે. તો ખાસ કરીને થોડી ઘણી છૂટછાટ છે એ આરક્ષિત વર્ગો માટે છે. તો તમે મિત્રો કયા કેટેગરીમાં આવો છો એ મિત્રો તમારી ઉપર ડિપેન્ડ છે. તો ખાસ કરીને આ એક જોવાલાયક બાબત છે. આગળની પણ વીડિયો એ અધૂરો છે મિત્રો, તો વીડિયો અધૂરો મૂકીને જતા નહીં કે તમને પછી ન ખબર પડે કે ભરતીમાં શું કહેવા માંગે છે. એ આગળની આપણે પ્રોસેસ છે કરવાની જ છે. આગળની વાત તો પસંદગી પ્રક્રિયાની અરજી મિત્રો. તો પસંદગી પ્રક્રિયા લેખિત પરીક્ષા, કૌશલ્ય કસોટી, પ્રાયોગિક કસોટી અને શારીરિક કસોટી, ચાર કસોટી છે મિત્રો. અને છેલ્લે લાસ્ટમાં દસ્તાવેજ ચકાસણી અને તબીબી પરીક્ષા. અંતમાં છે તમારું મેરિટ આધારિત છે મિત્રો. આમાં તમને સિલેક્શન કરવામાં આવશે. તો ખાસ કરી તમારે કઈ રીતે ફોર્મ ભરવું, એરફોર્સની વેબસાઇટ છે મિત્રો, એના પરથી તમે ફોર્મ એપ્લાય કરી શકો મિત્રો. આગળની પ્રોસેસ પણ આપણે ડિસ્કસ કરી લઈએ એટલે બાકીની માહિતી તમને છૂટે નહીં. તો એરફોર્સ સી વર્ગ માટે મિત્રો, એરફોર્સ સી વર્ગ અભિયાન માટે એવા વ્યક્તિઓ કે મૂલ્યવાન તક છે મિત્રો. છે ધોરણ 12મું અને 10મું ધોરણ પાસ કરેલું હોય એના માટે છે. વાયુસેનામાં કારકિર્દી બનાવવા માટે શોધતા, નોકરીની શોધમાં હોય એના માટે આ ભરતી છે મિત્રો. તો ખાસ કરી તમારે અરજી કરવી હોય તો એરફોર્સનું જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પર તમે અરજી કરી શકશો. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ.